અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શરીરના ભાગ એટલે કે પાર્ટ્સ ઓફ બોડી વિશે અભ્યાસ કરીશું. My body એટલે કે મારું શરીર. આપણા શરીરના માથાના ભાગથી શરૂ કરશો તો વાળ એટલે કે હેર, ત્યારબાદ આંખોને આઈ કહેવાય, કાનને ઇયર કહેવાય, નાકને નોઝ કહેવાય, મોંને માઉથ કહેવાય, દાંતને જ્યારે હોઠને લીપ કહેવાય, ગરદનને નેક કહેવાય, ખભો એટલે કે શોલ્ડર, હાથ એટલે કે હેન્ડ, અંગૂઠાને થંબ કહેવાય અને આંગળીઓને ફિંગર કહેવાય, નખ એટલે કે નેલ, પગ એટલે કે લેગ, ઘૂંટણને ની કહેવાય ને પગના પંજાને ટોસ કહેવાય, જ્યારે પગના તળિયું તેને ફૂટ કહેવાય. આપેલ ચિત્ર માટે અંગ્રેજી શબ્દ લખો. આંખો એટલે કે આઈ, EYE. નાક એટલે કે નોઝ, NOSE. Teeth એટલે કે TEETH, ear તો EAR. નેક એટલે કે NECK. આંગળી એટલે કે ફિંગર, FINGER. હાથ એટલે કે હેન્ડ, HAND. પગ એટલે કે લેગ, LEG. મિત્રો, આજે આપણે શરીરના ભાગો વિશે ઘણું બધું શીખ્યા. તે વિશે તમે આગળ પ્રેક્ટિસ કરશો તેવી આશા.